હેલો એવરીવન, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ બધાને. વાગી ગયા છે સવારના પોણા દસ અને આજે છે janmashtami નો દિવસ. હેપી janmashtami બધાને. તમે જ્યારે આ બ્લોગ જોતા હશો ત્યારે ઓલરેડી નોમ થઈ ગઈ હશે. તો આજે janmashtami ના દિવસે મેં એવું વિચાર્યું કે આપણે છોકરાઓને આ કન્ટ્રીમાં રહીએ છીએ તો થોડું ઘણું શીખવાડવું પણ જોઈએ અને કૃષ્ણ ભગવાનનો જન્મ છે તો આપણે એમનો આજે abhishek કરીએ ઘર મેળે અને થોડું ઘણું એમના વાઘાને એવું બધું ચેન્જ કરીએ, એમને ભાવતા સાકરિયાને પ્રસાદને એવું કરીએ. તો જો મેં થોડી ઘણી તૈયારી કરી લીધી છે. જીયાના બેસી ગઈ છે અહીંયા, જાનવી બેસી ગઈ છે આસનિયા પાથરીને. અહીંયા જો મેં એક પ્લેટ લઈ લીધી છે, આ છે આપણા કાનાના વાઘા અને એનો શણગાર. અને અહીંયા જો મેં કેસરવાળું જળ લીધું છે, આનો બધા અલગ અલગ રીતે કરતા હોય છે.
Sure.
અહીંયા છે દૂધ અને અહીંયા પ્રસાદી, કંકુ, ચોખા અને આ છે એક્સ્ટ્રા એસેસરીઝ. તો આપણે આજે કાનાને abhishek કરશું. લઈ લે કાનાને નીચે. હા, એમને એમની આખો બાજોટ લઈ લે નીચે.
Like this? Oh, it's a little bit heavy.
હા, લઈ લે બાજોટ નીચે. હા, લઈ લે નીચે, બે હાથે સરખું પકડ. હા, ગુડ.
Whoa.
અહીંયા મૂકી દે પાટલા ઉપર,
Whoa.
અહીંયા મૂકી દે, વાંધો નહીં, મૂકી દે સ્લોલી સ્લોલી, that's it. હા, હવે વેઇટ કર, હજી મારે ઓલું જીએ ને આરતીને એવું લાઈવ બાકી છે ને,
Kana bole ga ga ga.
આરતીનું ને તૈયારી કરવાની બાકી છે, હું કરી લઉં. હો જીએ, ઊભી રહે પહેલાં એક minute,
Can, can I put it here?
એક મિનિટ વેઇટ કર. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.
Oh, it's Krishna.
હવે ઓલું કેસરવાળું જળ લે જઈએ અને abhishek કરવાનો કૃષ્ણ ભગવાન ઉપર. હમ એટલે બધા અંગો ઉપર જવું જોઈએ, હાથથી ચોળતા જવાના. ના, હું abhishek કરું તું હાથથી ચોળતી જા બધું બોડી. હા, સ્ક્રબ કરવા
Good.
હાથમાં લઈને પગ ને બધું કર. હમ ચાલો હવે દૂધથી કરશું.
I need to go. And the
લે લે લે, દૂધથી કરો મેડમ, જે તે પાણીથી કરો. મંદે હાથમાં લઈને
Krishna
સીધું પકડ, સીધું. હા, એ વાગે ને કૃષ્ણને. તને હું જેમ તેમ પકડું તો તને કેમ થાય? અંદર ડીશમાં રાખ, નીચે પડે. ડીશમાં રાખ સરખું સેન્ટરમાં. જો જાનુ આવી ગઈ છે. જાનુ, ચાલો, તને કૃષ્ણને abhishek કરવો છે? આલે, આનાથી દૂધથી કરવાનો હો. લે, આલે, આ સ્પૂન લે ને કૃષ્ણને નવડાવ.
Oh.
લે
Krishna.
લે,
Krishna. And the hand too.
ઊભી રહેજે, દીદીને કરવા દે બે minute.
You're chopping it. You're chopping it. Layer. Hey.
Okay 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 જી.
Hey.
Shri Krishna Govind Hare Murari.
Ah.
જે તને આવડે છે કંઈક ગાને? તું સ્કૂલમાં કંઈક શીખીને આવી હોય કૃષ્ણનો શ્લોક?
No Krishna
તો તને શું આવડે છે? કંઈક ગા.
Puma.
હમ prayer કંઈક કર. તમને પ્રાર્થના સવારે કરાવે સ્કૂલમાં જઈએ? સ્લોલી સ્લોલી છે ને, સ્લોલી. That's it. હા,
Stop.
આ લે, આ
Oh.
દૂધથી abhishek થઈ ગયો. હવે આપણે પાછો kesarjal થી abhishek કરાવશું કાન્હાને. પ્રોપરલી બધું ક્લીન કરજે. અંદર હાથ રાખ ડીશમાં.
Money, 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 money.
Where?
Yamunaji તો કારી કારી રાધા ગો.
થઈ ગયું. હમ જાને જાનુને આપો, જાનુ ટ્રાય કરી દે.
Be careful, it's a bit um, it's like um heavy.
હમ તો આનાથી કર.
Oh my deep for the pee. See the bye.
અહીંયા મૂકો છે ને અહીંયા.
Ooh. Pink આ ચડી કાનાનો ચડી છે. આપણું નથી, કાનાનો છે ચડી. Jenny, what do you think? Pink, pink. Look, I want the purple. It is too big. It's too big. Too big.
જો આપણે કાના માટે નવી ઇયરિંગ્સ છે. Yes.
So tiny. So how happy are you? You can take it. So that is not going to bit very So the post the video. Chop. So Mama doesn't have a smile on, on her face. Mm-hmm.
લે અહીંયા જો.
Now she's smiling. Then two more. Oh, that's enough kisses.
No, don't take it. Jai Krishna, Jai Krishna,
પેલે જજો.
Here's that. I was gonna do.
ચાલો, હવે આપણે આરતી કરશું છીએ.
No.
પછી કામ કરી લઈએ. ઓકે, અહીંયા છે ને. પગથિયે વળીને બેસો.
યમુનાજી તો કારી કારી રાધા ગો.
મહારાજની જય.
તો જો, અમારી આઠમની મસ્ત સરસ મજાની પૂજા થઈ ગઈ છે અને અમે સવારમાં જ કાનાને એકદમ abhishek કરી અને એના વાઘા ચેન્જ કરીને આરતીને પૂજન કરી લીધું છે અને જીયાના અને જાનવી આગળ રમી રહ્યા છે. જુઓ, ઘણા ટાઈમ પછી એના ટેન્ટ કાઢ્યો છે રમવા માટે, કારણ કે હમણાં વેધર સારું હતું ને તો નીચે જ રમવા જતા રહેતા હતા, એટલે આ ટેન્ટ કાઢતા નહોતા. આજે ઘણા ટાઈમ પછી કાઢ્યો છે ને જીયાના જો, જીયા શું કરે છે? સિલાઈ કામ કરવા માંડી પાછું. ઈ ઓલું મિક્સર મિક્સિંગ ડોનું ઓલું છે ને, એમાં ટોયમાં એમાં નીચે કપડું રાખીને સિલાઈ કામ કરે છે, હે ને જાનુ? જાનુ શું કરે છે?
That is too. Yeah.
અંદર કેટલું ભેગું કર્યું છે જતા અહીંયા ને આમાં ને જતા બેબીસ બધા સુવડાવ્યા છે. અને જે શું કરે તું? હમણાં કંઈક cooking કરતી હતી ને ડીશ પ્લેટ રેડી કરીને આવી ને વળી અંદર મૂકી આવી ને એવું બધું હાલે છે. ઘરઘરતા રમેશ ઘરઘરતા. કમેન્ટ કરજો કે આપણે જ્યારે નાના હતા ત્યારે કોણ કોણ ઘરઘરતા રમ્યા છે. જે મારી એજના હશે ને એ લગભગ તો બધા ઘરઘરતા રમેલા જ હશે. અને તમારી યાદો છે ને એ કમેન્ટમાં ડ્રોપ કરજો, તો આપણને ખબર પડે કે કેટલા કેટલા લોકો ઘરઘરતા રમતા હતા. એને જીયું? યસ. જાનવી જો, જાનવી શું કરે છે? જાનવી પાસે ઓલો બ્લુ કલરનો છે ને સ્ટવ છે, પેલો વ્હાઈટ છે એ બી સ્ટવ છે અને કંઈક કુક કરે છે. જો, અરે વાહ, બહુ સરસ છે અહીંયા તો. જો
Yeah.
દાદા નોટી ગર્લ. જીયાના એ જો લેગિન્સ સીવી, અહીંયા જો સ્કર્ટ સીવું પહેલાં, પછી લેગિન્સ સીવી, અહીં બધું. હવે રૂમાલનો વારો છે. એનીવે it's good કે they are busy. Busy હોય તો થોડીક વાર શાંતિથી બેસે અને ટેબ્લેટને બ્રેક આપે. હે ને જાનુ? લે, જાનવુનું યલો પર્સ તો કેટલું બ્યુટીફુલ છે.
Uh-huh, yeah.
જાનુ બતાય તો બેટા.
Yeah, I made it.
વાવ,
I made it. This is a special machine.
Janu baby ક્યાં? બેબી સુઈ ગયું છે?
Mama, this is a special machine that you make purses.
Oh, baby Jai.
Baby સુઈ ગયું છે? ક્યાં છે બેબી? બતાવો મને.
Oh, baby shy.
સુઈ ગયું છે? જીવ જો કારડવા માંડી.
Ah, look at it. This is this is the window. Five.
હમ જી એના વિન્ડો ઉપર કર્ટન નાખી રહી છે. બેબી સૂતા છે અંદર એટલે જો.
It's ninety. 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 Oh, they
તો જો વાગી ગયા છે સાડા પાંચ અને આજે આપણે janmashtami નો ઉપવાસ કરેલો છે, તો રસોઈમાં આપણે બધું જ ફરાળી બનાવવાનું છે. તો મેં વિચાર્યું હતું કે હવે ફરાળી લોટ નથી ખાવો, તો સૂકી ભાજી બટેટાની કરીએ અને સામાની ખીર કરીએ અને સલાડ. તો જો અહીંયા મારી ખીર તો ઓલરેડી રેડી થઈ ગઈ છે મોરૈયાની. એમાં મેં કેસર, તમને દેખાતું હશે, ચારોળી, ડ્રાયફ્રૂટ, એલચી નાખીને સરસ રેડી થઈ ગઈ છે. અને અહીંયા મારા બટેટા પણ મેં બાફી અને પીસીસ કરી લીધા છે. હવે અહીંયા એમાં એવું છે કે મરચાં મેં છે ને આખા લોંગ પીસીસ રાખ્યા છે, તો એમ વિચારું છું કે પહેલાં છે ને આટલા મરચાં તળીને કાઢી લઉં, પછી પાછા ઉપરથી એડ કરીશ છોકરાઓનું મોળું કાઢીને, તો એ જ સરખું રહેશે. તો એ રીતે કરી લઉં. જો પહેલાં તેલ આવી ગયું છે, એડ કરીએ રાઈ. તો જો મેં મરચાં કાઢી લીધા છે, હવે એડ કરી દઉં રાઈ. તો રાઈનો જ વઘાર કરવો છે એટલો. તો હવે રાઈ ફૂટે ત્યાં સુધી થોડીક વાર વેઇટ કરીએ, કારણ કે મરચાં નાખ્યા હતા ને એટલે જરીક વાર લાગશે ફૂટવામાં.
રાઈ મારી ફૂટી ગઈ છે, પછી એડ કરી દઉં તલ, લીમડો, કાજુ અને એટ the end ટમેટા અને આદુ. તો જો મેં આમાં સોલ્ટ, શુગર, હળદર અને લેમન બધું જ એડ કરી દીધું છે. લેમન પણ જોડે જ એડ કરી દઉં છું, કારણ કે જો છેલ્લે એડ કરવા જઈશ ને તો મિક્સ કરવામાં છે ને સૂકી ભાજી મને છે ને કાચા બટ બાફેલા ન ગમે, તો એક્સ્ટ્રા બાફે એટલે પછી બહુ હલાવે ને પાછળથી નાખીને તો લોંદા જેવું થઈ જાય. એટલે જ્યારે બટેટા મિક્સ કરવા હોય ને એ સ્ટેજ ઉપર જ આપણે એડ કરી દઈએ. તો જો મેં બટેટા એડ કરી પ્રોપરલી મિક્સ કરી લીધી છે, તીખી નથી બિલકુલ. જો જો વાગી ગયા છે સાત અને જીવને જાનવી નીચે રમવા જતા રહેતા, રમીને આવતા રહ્યા છે ઉપર.
અહીંયા જો મજા આવે એવું.
અને અહીંયા મંડળી જો બેસી ગઈ છે ઓલરેડી ફરાળ કરવા. જાનુ, તારું favourite food? Naughty girl.
Broccoli, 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 broccoli.
જો અહીંયા સૂકી ભાજી ને ખીર ને આજે રોટલી ન ખવાય જીવ, faralifood છે. થેપલું ખાવું છે? થેપલું પડ્યું છે તો આપું. હે, ઊભી રાખો એક મિનિટ હો.
Mush, mush, mush.
મુશ, એને મુશ કરી દે બધું, મૂવ કરી
Keep.
હું
દે, મૂવ.
Money.
હું ક્યાં કરવું?
સૂકી ભાજી ચાખી તમે?
શું કરવું છે? હા,
હે, કહું ચાખી તમે?
નહીં, હજી ચાખી નથી.
તો સે ચખ કે દિખાઓ, બતાવો મેરે કો. લીંબુ લીંબુ નાખવું છે
ના, ઇનફ છે બધું.
એના. ચાલો બધા ફરાળ કરવા. હે ને જીવ?
Money, money, money.
હા લે.
હા, તને લીધી. મને મને મને
જો અમે તૈયાર થઈ નીકળી ગયા છીએ, અમે જઈએ છીએ જો અમારા કાનાને લઈ ને janmashtami અમારા બાજુવાળાની ઘરે celebration છે, તો ત્યાં અમારા કાનાને ભેગો લઈને જાય છીએ.
તારું બધું કપડાં સાફ કરતું આવે નીચે.
હેને જીવ? ચાલો.
ઊભી રહે એને હરખું ઉઠતો ને પડી જાય.
જીયાનાને બહુ શોખ છે હોલ્ડ કરવાનો.
આમ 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 પકડાઈ જાવ.
સીધું પકડાય બેટા, ધીમે હાલવાનું. હા બસ જોઈએ એમ.
બસ જો આમ. હાલો.
જાઓ.
હું નો નો હું
લે, એને એમ કે બહાર જવું છે, અહીંયા જવાનું છે.
એ હમણાં
કાનો છે, હું બતાવું તને. હાલ અહીંયા. આ જો નક, આ રો રો કરે છે નક.
આ બધા ઊંચા રાખવા, આ બધા
હે વાહ,
જીયાના રહેવા દે, નહીં પડી જાય, રહેવા દે.
હે
જીયાના
કાપી નાખી.
શૂઝ કાઢ નાખ જા. તું ક્યાં જાવ?
ભર્યો.
તો ઊભી રહે ઘડીક વાર.
આવશે હેઠું. જાનો હાલ બહુ લગાડ મારું શોર્ટેજ છે મને.
શોર્ટ અમાર ઘરે જ મગાવ્યું તો માખણ લેતા આવત આવું.
એ આ આ જો કાલે ગિફ્ટ આવ્યું ને એમાં હતું.
માખણ તમારે માખણ ઘટે નહીં જાય, માખણ રહી ગયું.
એટલે લેસ્ટરથી મગાવ્યું છે માખણ.
વાહ ભાઈ વાહ, તો તો ભારે ત્યાં ચોટાડ્યું. અમને તો એમ કે તું કોઈને દે નહીં તારી.
લેસ્ટરનું એવું કાંઈ નહીં, જો બુકે અહીંયા મૂકી દીધો આપણે.
શું વાત છે.
ઈ નથી તેનો લાભ હોવો જોઈએ ને થોડોક.
ના ના, સુગંધ તો રહેવી જોઈએ.
નીચે પડે છે.
પાડવો
બહુ પુશ કરવાનું નથી કીધું. ભાઈ ભગવાન પૈસા શાંતિ રહે. પછી જે
બધું મૂકી મુકાઈ જશો, હું કાંઈ ટ્રીમ નહીં કરું. હે બતાય, હું વળી શોપિંગ કરો દેખાય તો
જઈ આવીશું ને ખુદ ને. કુર્તીની શોપિંગ
મન મોકલજો, એ રીલ મારે લેવી.
આની પાસે છે, મોકલો. તમારે જો આ જોવા છે.
હમ હે
ઓકે, આ સિંગલ કલરમાં છે. ના, બધી વેરાયટી.
ઘર ઘર પ્રાઇસમાં બહુ ફેર પડે. જાનુ, જાનુ ને જો, જાનુ રડતી હતી ને ચૂપ થઈ ગઈ, રમવા માંડી. હા, અત્યારે કાનો ક્યાં દેખાય છે?
ફોટો પાડી લીધો ને પછી ગઈ. કુર્તી પહેરી છે. આ શું પહેર્યું છે અહીંયા?
રાધા બનીને આવી છે.
હવે તમારે જાનુડાને કંઈક કંઈક ખાવા માંડ્યું છે.
અમે એક્સપેક્ટ કરતા હતા કે યુવાન કુર્તો જતો પહેરીને આવશે.
ના કર્યું. થોડીક વાર તો રમી લઈ.
તમારે યાદો રે ને, સમજ્યા?
હા. જાઓ ડાન્સ કરો, હાલો garba કરો. જય કાનુડા.
ધીમે ધીમે કરજે ને.
લાલ કી.
ઘનશ્યામભાઈ બેહી નહીં આવશે નહીં. મામા, હાલો ચાલો હાલો. સો સ્ટોપર છે. નીચે બેહી જાઓ, નીચે બેહી જાઓ.
પશુપાલ.
મોનિકા બેન નો લાલો બેસાડે છે. જય કનૈયાલાલ કી.
નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે. રાધાનો શ્યામ મારો રાજા ગોપાલ છે, એણે મને માયા લગાડી રે. માખણનો ચોર મારો રાજા ગોપાલ છે, એણે મને માયા લગાડી રે. દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી રે.
ત્યાં બેસી જા, બધાયનો આવે એમ હો.
ગોવાળનો બાલ મારો ગિરધર ગોપાલ છે, એણે મને માયા લગાડી રે. માલધારીનો બાલ મારો ગિરધર ગોપાલ છે, એણે મને માયા લગાડી રે. એણે મને માયા લગાડી મારા વાલા, એણે મને માયા લગાડી રે. દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી રે. સુદામાનો મિત્ર મારો રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી રે. ભક્તોનો લાલ મારો ગિરધર ગોપાલ છે, એણે મને માયા લગાડી રે. તમે મને માયા લગાડી મારા વાલા, તમે મને માયા લગાડી મારા વાલા. દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી રે. જશોદાનો બાલ મારો રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી રે. કાનજીનો લાલ મારો રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી રે. દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, એણે મને.
મને એક જોરદાર આઈડિયા આવ્યો.